લોકસભા પાટણ સંસદીય મત વિસ્તારમાં આવતા પંથકમાં પડેલા વરસાદના કારણે ખેડૂતોના પાકને થયેલ નુકસાન વળતર ચૂકવવા પાટણ સાંસદે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. લોકસભા પાટણ સમગ્ર પંથકમાં મુશળધાર વરસાદ વરસવાના કારણે ખેડૂતોના પાકને થયેલ નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી પાટણ સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. ભરતસિંહ ડાભી પાટણ સાંસદ દ્વારા મુખ્યમંત્રીશ્રીને લખેલ પત્રમાં જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ગુજરાત સરકારનો અભિગમ હંમેશા ખેડૂતલક્ષી રહ્યો છે. રાજ્યના ખેડૂતો પર આવેલી કુદરતી આપદા સમયે કેન્દ્ર અને રાજ્ય સરકાર હરહંમેશ ખેડૂતોની પડખે અડીખમ ઊભી રહી છે. ત્યારે પાટણ લોકસભા સંસદીય મત વિસ્તારમાં આવતા પાટણ, ચાણસ્મા, રાધનપુર, કાંકરેજ, સિદ્ધપુર, ખેરાલુ અને વડગામ વિધાનસભામાં આવતા તમામ વરસેલા અનરાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલ છે. તો આવી વિકટ પરિસ્થિતિમાં જગતના તાતને આર્થિક નુકસાનમાં રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે સર્વે કરી ઝડપભેર સહાય મંજૂર કરવામાં આવે તેવી મારી લાગણી સહ અંગત ખાસ ભલામણ તેઓ દ્વારા કરવામાં આવી હોવાનું પાટણ સ્થિત તેઓના અંગત મદદનીશ ચિંતન પ્રજાપતિએ જણાવ્યું હતું. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.